2024 નવોદય પ્રવેશ મેળવવાની ચાવી. જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવા ગણિત વિષય મહત્વનો છે. ગણિત વિષયના માત્ર 20 પ્રશ્નો પૂછાય છે, જેમાં 15 પ્રકરણ હોય છે અને 25 ગુણ મેળવવાના હોય છે. 25માંથી 25 ગુણ મેળવવા માટે આ વીડિયો ખૂબ મહત્વનો રહેશે. 15 પ્રકરણ સંપૂર્ણ સમજી શકાય તેવા છે, પરંતુ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને 1થી 10 ઘડિયા, 11થી 20 અગિયારા તૈયાર કર્યા બાદ વધુ થાય તો 21થી 30 એકવીસા તૈયાર કરવા. ત્યારબાદ સરવાળા બાદબાકી ઝડપી એટલે ઝડપ સાથે મૌખિક જવાબ મેળવવા અને તે જ પ્રમાણે ગુણાકાર ભાગાકારના ઝડપ સાથે મૌખિક જવાબો મેળવવા. 2 વત્તા 5 બરાબર 7, 22 વત્તા 5 બરાબર 21, 222 વત્તા 5 બરાબર 227, 2 ગુણ્યા 5 બરાબર 10, 22 ગુણ્યા 5 બરાબર 110, 222 ગુણ્યા 5 બરાબર 1110, 20 ભાગ્યા 5 બરાબર 4, 200 ભાગ્યા 5 બરાબર 40, 2000 ભાગ્યા 5 બરાબર 400, 15 ઓછા 7 બરાબર 8, 150 ઓછા 7 બરાબર 143, 1500 ઓછા 7 બરાબર 1493. આ પ્રમાણે ઝડપી જવાબો મેળવવા. ત્યારબાદ પલાખા ઘડિયા 1થી 10, અગિયારા 11થી 20, એકવીસા 21થી 30, આ પ્રમાણે ઝડપી પલાખા અને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર તૈયાર થયા પછી જ આગળ વધવું. આ આપણું પ્રથમ પગલું છે. જો તમને ઝડપી તૈયાર કરવામાં મુશ્કેલી જણાય તો આ ચેનલનો બીજો વીડિયો પગલું 2 જોશો તો તમને ઝડપી જવાબો મળી રહેશે. ઝડપી જવાબો મેળવવાની કેટલીક પદ્ધતિઓ બીજા વિડીયોમાં જોઈશું. આ ઝડપી પદ્ધતિ તૈયાર થવાથી કોયડા ઉકેલ, સાદુરૂપ, સંખ્યાલેખન ગણન પદ્ધતિ, લસાઅ અને ગુસાઅ, સરાસરી, ગુણોત્તર અને પ્રમાણ આવા પ્રકરણો માત્ર પગલું 1ની વધુ પ્રેક્ટિસ કરી 200 જેટલા ઉદાહરણ સ્વરૂપે લેતા ગણિતમાં ઝડપ આવી જાય છે. જોઈએ બીજા વિડીયોમાં પગલું 2.